પાટણ સાયન્સ સેન્ટર ખાતે ક્વોન્ટમ મિકેનિક્સ પર નિષ્ણાંત ચર્ચા અને વૈજ્ઞાનિક શોનું આયોજન કરાયું. પાટણ સાયન્સ સેન્ટર ખાતે ક્વોન્ટમ મિકેનિક્સ પર નિષ્ણાંત ચર્ચા અને વૈજ્ઞાનિક શોનું આયોજન કરાયું. પાટણ રિજિયોનલ સાયન્સ સેન્ટર ખાતે આજે 7 જાન્યુઆરી 2025ના રોજ ક્વોન્ટમ સાયન્સ એન્ડ ટેકનોલોજીના આંતરરાષ્ટ્રીય વર્ષની ઉજવણીના ભાગરૂપે ક્વોન્ટમ મિકેનિક્સ પર નિષ્ણાંત ચર્ચા અને વૈજ્ઞાનિક શોનું આયોજન કરાયું, જેમાં 250થી વધુ વિદ્યાર્થીઓ, શિક્ષકો અને જાહેર જનતાએ ભાગ લીધો હતો. પાટણ સાયન્સ સેન્ટરના પ્રોજેક્ટ ડાયરેક્ટર ડોક્ટર સુમિત શાસ્ત્રી દ્વારા નિષ્ણાંત ચર્ચાના માધ્યમથી ક્વોન્ટમ મિકેનિક્સનો ઇતિહાસ, ક્વોન્ટમ મિકેનિક્સ શું છે, તેના ત્રણ સિદ્ધાંતો અને તેની એપ્લિકેશન્સ વિશે સહભાગીઓને ઊંડાણપૂર્વક માહિતી આપવામાં આવી હતી. ઉપરાંત તેમણે વધુમાં જણાવ્યું કે ક્વોન્ટમ વિજ્ઞાનના મહત્વ અને તેના ભૂતકાળ અને ભાવિ પ્રભાવ વિશે વ્યાપક જાગૃતિની જરૂરિયાતને ઓળખીને તથા ક્વોન્ટમ મિકેનિક્સના 100 વર્ષ પૂરા થયા તેથી 7 જૂન 2024ના રોજ સંયુક્ત રાષ્ટ્રએ 2025ને ક્વોન્ટમ સાયન્સ એન્ડ ટેકનોલોજીના આંતરરાષ્ટ્રીય વર્ષ તરીકે જાહેર કર્યું. ઘોષણા અનુસાર આ વર્ષે લાંબી વિશ્વવ્યાપી પહેલ ક્વોન્ટમ સાયન્સ અને એપ્લિકેશન્સના મહત્વ વિશે જાહેર જાગૃતિ વધારવાના હેતુથી તમામ સ્તરે પ્રવૃત્તિઓ દ્વારા જોવામાં આવશે. આ આંતરરાષ્ટ્રીય વર્ષના ભાગરૂપે ગુજકોસ્ટ ગાંધીનગરના માર્ગદર્શન મુજબ પાટણ સાયન્સ સેન્ટર દ્વારા દર મહિને વિવિધ વૈજ્ઞાનિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવશે, જે ક્વોન્ટમ વિજ્ઞાનના બધા જ પાસાઓને આવરી લેશે ને તેનું વ્યાપક મહત્વ વ્યક્ત કરશે. Bureau report, Alpesh Mali, Patan.